આદિવાસી સમાજમાં એકતા વધે તેમજ સમાજમાં રહેલા ખેલ પ્રતિભાને પ્રોત્સાહન મળે તે હેતુથી આદિવાસી યુવા જાગૃતિ ક્રિકેટ ટુર્નામેન્ટ સિઝન ત્રણનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટમાં આદિવાસી સમાજની કુલ બત્રીસ ટીમોએ ભાગ લીધો હતો. આ ટુર્નામેન્ટની ફાઇનલ મેચ ખોજવલ અને ઉમરાજ ટીમ વચ્ચે રમાઈ હતી, જેમાં ઉમરાજ ટીમે શાનદાર પ્રદર્શન કરી વિજય મેળવ્યો હતો. વિજેતા ટીમને આમંત્રિત મહેમાનોના હસ્તે ટ્રોફી અને ઇનામો આપી સન્માનિત કરવામાં આવી હતી. આ પ્રસંગે હલદરવા ગામના સરપંચ રાજુ પટેલ, ટ્રસ્ટના ટ્રસ્ટી સતીશ વસાવા તેમજ સભ્યો નવીનભાઈ, સુરેશભાઈ સહિત અન્ય આગેવાનો તેમજ મોટી સંખ્યામાં ક્રિકેટ પ્રેમીઓ ઉપસ્થિત રહ્યા હતા.
હલદરવા ગામ ખાતે ઓપનિંગ કરવામાં આવ્યું હતું. આ આદિવાસી ટુર્નામેન્ટમાં લગભગ ભરૂચ જિલ્લાની બત્રીસ ટીમે ભાગ લીધેલો હતો અને આજે ફાઇનલ મેચ રમાઈ હતી, એમાં ઉમરા ટીમ વિનર બની હતી. જેથી આ ઉમરા ટીમના તમામ ખેલાડી અને શુભેચ્છકોને હું એમને ખૂબ ખૂબ ધન્યવાદ કરું છું. જય જોહાર, જય આદિવાસી.